મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું, બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો કિંજલ દવેની સગાઈ થોડા દિવસો પહેલા થઈ હતી, જેના ફોટા સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યા હતા. અત્યારે એવા મોટા સમાચાર મળી રહ્યા છે કે કિંજલ દવે અને એમના પરિવારને સમાજની બહાર કરી નાખવામાં આવે છે, એટલે કે નાત બહાર કરી નાખવામાં આવે છે. જ્યાં દર્શક મિત્રો, કિંજલ દવે અને એમનો પરિવાર કોઈના લગ્નમાં નહીં જઈ શકે અને એમના લગ્નમાં પણ કોઈને આમંત્રણ આપવામાં ના આવે અને એમના જે સગા સંબંધીઓ છે એમને પણ આમંત્રણ આપવામાં ના આવે એવો સમાજ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, કિંજલ દવેને ખબર પડી કે અમને સમાજની બહાર કરી નાખ્યા છે, ત્યારે કિંજલ દવે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટની અંદર એક વિડીયો શેર કરે છે અને સમાજને કહી રહ્યા છે કે જ્યારે મારા મા બાપ ઉપર વાત આવે ત્યારે હું સહન કરવા વાળી દીકરી નથી અને હું મારા મારા મા બાપ માટે હું ભગવાનને છોડવાની હિંમત રાખું છું. અને એવું પણ કહી રહ્યા છે કે કેટલાક એવા લોકો છે જેમણે કોઈ પાંચ હજારની નોકરીમાં પણ ન રાખે એવા લોકો સમાજનું કામ કરી રહ્યા છે. તો મિત્રો, કિંજલ દવે એ તો ખોટું કીધું. તો મિત્રો, તમારું શું કહ્યું છે તે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.
કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને પાંચ હજારમાં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો.